નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસને વાર બુધવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાતસો ને પંદર, રાયડો નવસોથી બારસો, એરંડા એક હજાર બેતાલીસથી એક હજાર અઠ્ઠાવન, શેણા અગિયારસો એકાવનથી બારસો પચાસ, મેથી નવસો ચાલીસથી એક હજાર વીસ, તુવેર નવસો પંચોતેરથી અઢારસો પચાસ, ધાણા એક હજાર પંચોતેરથી પંદરસો ને દસ, જુવાર સાતસો તેતાલીસથી આઠસો ચુમ્મોતેર, વરિયાળી બારસો ચાલીસથી અઢારસો પચીસ, બાજરી ચારસો ઓગણત્રીસથી ચારસો પંચોતેર, તલ સફેદ ચોવીસોથી ઓગણત્રીસો ને સિત્તેર, ઘઉં ટુકડા ચારસો બેતાલીસથી પાંચસો એકસઠ, કપાસ તેરસોથી પંદરસો ને અડતાલીસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસો તેતાલીસથી સોળસો બાવન, જીરું ત્રેવીસો પંચોતેરથી પાંચ હજાર બસો ને નેવું, એરંડા આઠસો પચીસથી એક હજાર સડસઠ, શેણા નવસો પચાસથી બારસો ચાલીસ, અડદ સોળસો પંચાવનથી સોળસો છપ્પન, મગ અઢારસો બારથી અઢારસો પચીસ, ધાણા એક હજાર નેવુંથી ચૌદસો ચાલીસ, સોયાબીન સાતસો નેવુંથી આઠસો ને છત્રીસ, જુવાર ચારસો ચોવીસથી સાતસો વીસ, તલ કાળા સત્યાવીસોથી તેત્રીસો પચાસ, તલ સફેદ બાવીસોથી એકત્રીસો પચાસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને બાવીસ, ઘઉં લોકવન ચારસો સાઠથી છસો, મગફળી ઝીણી એક હજાર એંશીથી બારસો સત્તર, મગફળી એક હજાર એંશીથી બારસો ત્રીસ, કપાસ નવસો પચાસથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા.